નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
એક વર્ષ પહેલા એટલે કે વર્ષ બે હજાર ચોવીસના ફેબ્રુઆરી મહિનામાં ન્યુયોર્ક કોટન વાયદામાં સુધારા સાથે સો સેન્ટની સપાટીએ વેપાર થતો હતો, જ્યારે હાલની સ્થિતિએ ન્યુયોર્ક કોટન વાયદામાં છાસઠ સેન્ટની સપાટી આસપાસ વેપાર થઈ રહ્યો છે. છેલ્લા એક વર્ષમાં ન્યુયોર્ક કોટન વાયદામાં ત્રીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. વૈશ્વિક સ્તરે રૂ ઉત્પાદન વધવાની સાથે માંગ ઘટવાની સંભાવનાને લીધે વૈશ્વિક રૂ બજારમાં સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. ભારતીય રૂ બજારમાં પણ છેલ્લા એક વર્ષમાં સતત મંદી તરફી માહોલ જોવા મળ્યો છે. એક સમયે રૂ સત્તાવન હજારની સપાટીની આસપાસ રહેલ રૂ ગાંસડીના ખાડીય ભાવમાં હાલ રૂપિયા ત્રેપન હજારની સપાટી જોવા મળી છે. હાલની સ્થિતિએ કપાસના ભાવમાં રૂપિયા બારસો પચાસથી લઈને રૂપિયા પંદરસોની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. ખેડૂતો માટે કપાસની સિઝન એક રીતે પૂર્ણ થવા આવી હોવા છતાં બજારમાં કોઈ સુધારો થયો નથી. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.